નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું સરદાર વલ્લભભાઈ પટેલ સાથેની ઘટના પર. 1900ની આસપાસનું ગુજરાત, એક એવો સમય જ્યારે દેશ ગુલામ હતો અને ભારતીયોને પોતાના હક માટે બોલવાનું પણ ગુનો ગણાતો હતો. નડિયાદ નજીકનું કરમસદ ગામ, જ્યાં સામાન્ય પરિવારમાં જન્મ્યો એક છોકરો, નામ વલ્લભભાઈ પટેલ. તેના પિતા ઝવેરભાઈ પટેલ સ્વાતંત્ર્યના વિચારોથી ભરાયેલા હતા, જ્યારે માતા લાડબા ખૂબ ધાર્મિક અને કઠોર સંસ્કારી. નાનું ઘર, પરંતુ આત્મસન્માનથી ભરેલું જીવન. એક દિવસ નાનકડા વલ્લભભાઈ શાળાએ જતા હતા, ત્યારે એક સાથી વિદ્યાર્થીએ તેમને કહ્યું, "તું એટલો શાંત કેમ રહે છે? બધા રમે છે, બોલે છે, તું તો હંમેશા વિચારતો રહે છે." ત્યારે વલ્લભભાઈ હળવે હસ્યા અને બોલ્યા, "જેના મનમાં લક્ષ્ય હોય ને, તે વ્યર્થ વાતોમાં સમય ન બગાડે." તે સમયે કોણ જાણતું હતું કે આ શાંત છોકરો એક દિવસ ભારતના નકશાને એક રૂપ કરશે? વલ્લભભાઈ બાળપણથી જ કઠોર મનનો હતો. ભણવામાં તેજસ્વી, પણ સાથે જવાબદાર પણ હો. એક પ્રસંગ એવો આવ્યો કે ઘરમાં પૈસાની તંગી હતી, શાળા ફી ભરવાની ન હોય. ત્યારે તેમણે પોતાની કિતાબ વેચીને ફી ભરવાની વિચારણા કરી, પણ માતા લાડબાએ રોક્યા, "બેટા, શિક્ષણ એ વેચાણની વસ્તુ નથી. ધીરજ રાખ, ભગવાન મદદ કરશે." તે પછી તેમણે રાત્રે લાલટેનની નીચે બેસીને અન્ય બાળકોને ભણાવવાનું શરૂ કર્યું. આ રીતે કમાયેલા થોડાક પૈસાથી પોતાનું ભણતર ચાલુ રાખ્યું. એટલો સંકલ્પ કે આખું ગામ કહેતું કે આ છોકરો ક્યારેક મોટું કરશે. સમય વીતતો ગયો. વલ્લભભાઈ કાયદાની ડિગ્રી મેળવી વકીલ તરીકે પ્રેક્ટિસ શરૂ કરી. તેમની બુદ્ધિ અને ન્યાયની સમજ અદ્ભુત હતી. એકવાર કોર્ટમાં એક માણસ પર ખોટો કેસ ચાલતો હતો. બધા વકીલો સાક્ષી અને પુરાવા સામે હાર્યા, પરંતુ વલ્લભભાઈએ કેસ એ રીતે રજૂ કર્યો કે ન્યાયાધીશે કહ્યું, "તમે કાયદાના ફક્ત પુસ્તકો નથી વાંચ્યા, પરંતુ માણસના હૃદયને પણ વાંચો છો." લંડનમાં કાયદાનો વધુ અભ્યાસ કરવા માટે તક મળી. પૈસા નહોતા, પરંતુ મનમાં ઈચ્છા હતી. માતા પિતાની મંજૂરી મેળવી લંડન ગયા અને ત્યાં પોતાનું ભણતર પૂર્ણ કર્યું. 3 વર્ષમાં તેમણે તે સિદ્ધિ મેળવી જે સામાન્ય રીતે 4 વર્ષમાં મળે, એ પણ પ્રથમ ક્રમે. લંડનથી પાછા આવ્યા પછી તેમણે ગાંધીએ શરૂ કરેલા સ્વદેશી આંદોલનમાં રસ લેવો શરૂ કર્યો. એક દિવસ અમદાવાદમાં ગાંધીજી સાથે મુલાકાત થઈ. ગાંધીજીના શબ્દો, "દેશને વકીલો નહીં, દેશભક્તો જોઈએ." આ શબ્દોને એ વલ્લભભાઈના અંતર મનનને ઝંઝોડી મૂકી દીધો. તેમણે નક્કી કર્યું, હવે મારી કલમ ન્યાયાલયમાં નહીં, પરંતુ દેશની સેવા માટે ચલશે. એ પછી શરૂ થયું ખેડા સત્યાગ્રહ. એવો પ્રસંગ જે વલ્લભભાઈને સરદાર બનાવશે. 1918માં ખેડા જિલ્લામાં સરદાર વરસાદ ન પડ્યો, પાક બગડી ગયો. ખેડૂતોએ કર માફીની માંગણી કરી, પણ બ્રિટિશ સરકારે કહ્યું, કાયદો ન પડે, કાયદો ના પાડે, કર તો ભરવો જ પડશે. ખેડૂતોની આંખોમાં આંસુ હતા, પેટ ખાલી, પણ આત્મા જીવંત. ત્યારે sardar patel આવ્યા. તેમણે ગામે ગામ જઈને કહ્યું, જો આપણે સૌ એક થઈ જઈએ તો કોઈ પણ શક્તિ આપણને દબાવી નહીં શકે.
ખેડૂતોની આંખોમાં આશા જાગી. પટેલે અંગ્રેજ અધિકારીઓને પત્ર લખ્યો, પરંતુ જવાબ ન આવ્યો. ત્યારે તેમણે કહ્યું કે જવાબ નહીં આપે તો પણ ચાલશે, હવે જવાબ લોકો આપશે. દિવસો વીત્યા. ખેડૂતોએ કર ભરવાનું નકારી દીધું. બ્રિટિશ સરકારે સંપત્તિ જપ્ત કરવાનું શરૂ કર્યું. ગરીબોની ગાય લઈ ગયા, ઘર તોડાવ્યા, પણ કોઈએ પણ માથું ન ઝુકાવ્યું. એક વૃદ્ધ ખેડૂતે કહ્યું કે સરદાર, અંગ્રેજો મારી ગયા, મારી ગાય લઈ ગયા. સરદારે કહ્યું, ભાઈ, તારી ગાય જઈ શકે, પણ તારી હિંમતનું દૂધ કદી ખૂટવા ન દેજે. આવો પ્રોત્સાહન મળતા સમગ્ર ખેડા જિલ્લો જાગી ઉઠ્યો. અંતે અંગ્રેજ સરકારે નમવું પડ્યું અને કર માફી કરી. એ દિવસથી લોકો બોલવા લાગ્યા કે આ છે અમારો સરદાર, આ છે અમારો સરદાર. આ લડત ફક્ત રાજકીય જીત નહોતી, તે એક માનવતાનો ઉત્સવ હતો. સરદાર વલ્લભભાઈ પટેલે દરેક માણસમાં આત્મવિશ્વાસ જગાવ્યો કે અમે નમવા માટે નથી જન્મ્યા, ઉઠવા માટે છીએ. આ લડતથી માત્ર ગુજરાત નહીં, સમગ્ર દેશમાં એક સંદેશ ગયો: ભારત હવે ઉઠવા તૈયાર છે. 15 ઓગસ્ટ 1947, દેશ આખરે સ્વતંત્ર બન્યો. દિલ્હીમાં લાલ કિલ્લા પર તિરંગો ફરકાવ્યો. લાખો લોકોની આંખોમાં આંસુ, આનંદ અને ગૌરવ ભળીને એક નવી ઉર્જા પેદા કરી રહ્યા હતા. પણ સ્વતંત્રતાની આ ખુશી સાથે એક મોટું સંકટ પણ હતું. 562 રિયાસતો એટલે કે રજવાડાઓ અલગ અલગ શાસકોના હાથમાં હતા. કેટલાક રાજા અંગ્રેજોના મિત્ર, કેટલાક પોતાના સ્વાર્થમાં અને કેટલાક અચકાતા. દેશ એક થયો હતો, પરંતુ નકશા પર ભારત તૂટેલું હતું. ત્યારે દેશને એક એવો પુરુષ જોઈએ જે કઠોર પણ ન્યાયી, કડક પણ ભાવનાશીલ હોય. એ પુરુષ હતો સરદાર વલ્લભભાઈ પટેલ. જવાહરલાલ નહેરુએ પ્રથમ કેબિનેટમાં તેમને ગૃહમંત્રી અને પ્રધાનમંત્રી બનાવ્યા. દેશના આંતરિક એકીકરણની જવાબદારી તેમની ઉપર આવી. એક દિવસ સરદાર પોતાની ટેબલ સામે નકશો પાથર્યો. એક પછી એક રાજ્યોની સીમાઓ જોઈ અને ધીમેથી કહ્યું કે જો આ દેશને ટકાવવા માંગીએ તો એનો નકશો એક જ રંગમાં હોવો જોઈએ, તિરંગાનો રંગ. તે વાક્ય ઇતિહાસમાં અમર બની ગયું. બ્રિટિશ શાસન પહેલાં ભારત એક મોટું કુટુંબ હતું, પણ દરેક રજવાડું પોતાનો રાજા ધરાવતું. સ્વતંત્રતા પછી અંગ્રેજોએ રાજાઓને કહ્યું કે હવે તમે ઈચ્છો તો ભારત સાથે જોડાઓ કે અલગ રહો. કેટલા રાજાઓને આ સ્વતંત્રતાનો અર્થ ખોટો લાગ્યો. તેમણે વિચાર્યું કે હવે તેઓ ભારતનો નાનો દેશ બનાવી દેશે, ભારતને નાનો દેશ બનાવી દેશે. એટલામાં રાજસ્થાન, હૈદરાબાદ, જુનાગઢ, કાશ્મીર જેવી જગ્યાઓ રાજકીય રીતે મહત્વની હતી. દરેકને સમજાવવું સહેલું ન હતું. એટલે સરદારે કહ્યું, અમે હથિયાર નહીં, વિશ્વાસ વડે જીવશું. ગુજરાતનું જુનાગઢ, મુસ્લિમ નવાબનું શાસન, પણ 80% પ્રજા હિન્દુ. સ્વતંત્રતા પછી નવાબે પાકિસ્તાન સાથે જોડાવાની જાહેરાત કરી.
આ સાંભળીને સમગ્ર સૌરાષ્ટ્રમાં ગુસ્સાનો માહોલ છવાયો. સરદાર શાંત રહ્યા, પણ દ્રઢપણે બોલ્યા, એક ભૂમિનો ભાગ પણ વિદેશી હાથમાં નહીં જાય. આપણા દેશની ધરતી છે, આપણા લોકોને અર્પણ છે. તેમણે નૌકાદળ અને સૈનિકોને તૈયાર રાખ્યા, પણ પહેલું પગલું રાજકીય રીતે લીધું. જૂનાગઢની આસપાસની નાની રિયાસતોને મનાવીને ભારત સાથે જોડ્યા અને અંતે નવાબ પાકિસ્તાન ભાગી ગયો. જૂનાગઢમાં જનમત સંગ્રહ થયો અને લોકોએ બહુમતી કહ્યું કે અમે ભારત સાથે છીએ. આ વિજય ફક્ત રાજકીય નહોતો, એ હતો એકતાની જીત. હૈદરાબાદનું શાસન નિઝામ પાસે હતું, એક સમૃદ્ધ પરંતુ સ્વતંત્ર થવાની ઈચ્છા ધરાવતું રાજ્ય. હૈદરાબાદની અંદર રઝાકાર નામનો સંગઠન ઉગ્રવાદી બની રહ્યો હતો, જે હિંસા ફેલાવી રહ્યો હતો. સરદારે અનેકવાર નિઝામને કહ્યું, અમે લડવા આવ્યા નથી, જોડાવા આવ્યા છીએ. પણ વાત ન બની. ત્યારે સરદારે કહ્યું, જ્યારે વાતોથી દેશની એકતા ન ટકે ત્યારે કાયદાનો હાથ બોલવો જ પડે. 15 સપ્ટેમ્બર 1948ના રોજ ઓપરેશન પોલો શરૂ થયું. ફક્ત 5 દિવસમાં હૈદરાબાદ ભારત સાથે જોડાયું. લોહિયાળ ટકરાવ છતાં સરદારે હંમેશા કહ્યું, કોઈ રાજાને દુશ્મન ન સમજો, તેઓ પણ આપણા જ છે, ફક્ત રસ્તો ખોવાઈ ગયો છે. એક પછી એક રિયાસતો, રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ, આસામ, બરોડા, ભાવનગર, બધી સરદારની સમજણ, દબદબો અને વિશ્વાસથી જોડાતી ગઈ. કુલ 562માંથી 561 રિયાસતો ભારત સાથે જોડાઈ ગઈ. આવું કાર્ય વિશ્વ ઇતિહાસમાં કદી થયું નહોતું. બ્રિટિશ અધિકારી લોર્ડ માઉન્ટબેટન પણ આશ્ચર્ય પામી ગયા. "Mister Patel, you have achieved what even empire could not, the unity of hearts." એક નાના રાજાનો દૂત સરદારને મળવા આવ્યો. તે બોલ્યો, સરદાર, અમારા રાજા ડરે છે. જો તેમણે જોડાણ કર્યું તો તેમની સત્તા ખોવાઈ જશે. સરદારે શાંત અવાજે કહ્યું, રાજા જેવો માણસ તો દરેક ઘરમાં હોય છે, પણ દેશ જેવો રાજા ફક્ત એક જ છે, ભારત. જો તમે દેશને આપશો તો ઇતિહાસ તમને પાછું આપશે, માનથી. તે દૂતની આંખોમાં આંસુ આવ્યા. એ રાજા એ બીજા જ દિવસે ભારત સાથે જોડાવાનો પત્ર મોકલ્યો. સરદાર વલ્લભભાઈ પટેલ રાત્રે મોડે સુધી નકશા પર કામ કરતા, ક્યારેક રાતના 2 વાગે પણ. કોઈ અધિકારી પાસે બોલાવીને કહેનાર, આ ભાગ હજુ જોડાયો નથી, એના લોકો શું વિચારે છે? તેમની આંખોમાં આરામ નહોતો, પણ મનમાં એક જ શાંતિ હતી કે ભારત એક છે. આ બધું કરતી વખતે સરદારની તબિયત ખરાબ થવા લાગી હતી. પણ એક દિવસ તેમણે કેબિનેટમાં કહ્યું, જો હું ન પણ રહું તો આ દેશ તૂટવો નહીં જોઈએ. આ દેશ આપણા લોહી અને વિશ્વાસથી જોડાયો છે. એ શબ્દો સાંભળીને આખી સભા છે નિસ્તબ્ધ થઈ ગઈ.
સરદારે 562 ટુકડાઓમાંથી એક રાષ્ટ્ર બનાવ્યું, એક એવું ભારત જ્યાં લોકો ધર્મ, ભાષા કે જાતિથી નહીં, પણ એકતાથી ઓળખાય. તેઓએ લોખંડી ઈચ્છાશક્તિથી ભારતના નકશાને સ્વરૂપ આપ્યું. એટલે જ ઇતિહાસે તેમને નામ આપ્યું લોખંડી પુરુષ, the Lion of India. 1949નું વર્ષ હતું. ભારત હવે સ્વતંત્ર હતો, પરંતુ હજી શિશુ સ્થિતિમાં. નવું સંવિધાન ઘડાતું, સરહદો રચાતી, અર્થતંત્ર ખડું થતું. દરરોજ નવી મુશ્કેલીઓ, ક્યાંક ખાદ્યતંગી, ક્યાંક દંગા, ક્યાંક શરણાર્થીઓની પીડા. સરદાર વલ્લભભાઈ પટેલ દિવસ રાત કામ કરતા, સવારના 6થી રાતના 12. ક્યારેક તો ડોક્ટરો કહેતા, તમારું હૃદય વધુ કામ લેશે. પણ તેઓ હળવેથી બોલતા, જ્યારે દેશ ધબકે છે ને ત્યારે દિલને આરામ કેવી રીતે મળે? લોકો તેમને લોખંડી માણસ કહેતા. પણ ઘરમાં એ ખૂબ જ સંવેદનશીલ હતા. તેમની પત્ની ઝવેરાબાઈએ વર્ષો પહેલાં જ વિદાય લીધી હતી. ત્યારે વલ્લભભાઈએ ક્યારેય ફરી લગ્ન કર્યા નહીં. પોતાની દીકરી મણિબેનને તેઓએ સંસ્કાર, પ્રેમ અને સાદગીથી ઉછેરી. એકવાર મણિબેન બોલી કે બાપા, તમે આખો દિવસ લોકો માટે કામ કરો છો, તમારા માટે શું કરો છો? સરદારે સ્મિત આપ્યું અને કહ્યું કે બેટી, હું દેશ માટે જે કરું છું એ જ મારા માટે છે. તે શબ્દો માત્ર પિતાની નહીં, એક સાધકની, એક કર્મયોગીની લાગણી હતી. એક પ્રસંગ છે, દિલ્હીના એક કાર્યક્રમમાં કોઈ રાજકારણી માટે વિશેષ ખુરશી રાખવામાં આવી હતી. સરદાર પહોંચ્યા, ખુરશી જોઈને કહ્યું, આ ખુરશી હટાવો, આ દેશના લોકોની ખુરશી છે, મારી નહીં. તે દિવસ પછી આખા દેશમાં ચર્ચા થઈ કે આ માણસ ખરેખર લોખંડી છે, પણ એની અંદર માનવતાનું સોનું છે. એકવાર ગુજરાતના ખેડૂતોએ ફરિયાદ કરી કે પાક ખરાબ થયો છે. સરદારે તરત જ ટીમ મોકલી, પણ પોતે પણ ત્યાં પહોંચ્યા. તેમણે માટી હાથમાં લીધી, ચૂપચાપ નજર કરી અને કહ્યું, આ માટી મારી માતા જેવી છે. એ હમણાં બીમાર છે. એ સાજી થાય ત્યાં સુધી આપણે તેની સેવા કરવી છે. ખેડૂતોની આંખોમાં આંસુ આવી ગયા. કોઈ નેતા એટલી સહજ ભાષામાં એમની પીડા કદી ન સમજી શક્યો હતો. ભારતના સંયુક્ત નકશા પર કામ કરતી વખતે એક દિવસ તેમણે પોતાના રૂમમાં નકશો જોયો અને કહ્યું કે આ નકશામાં એક પણ ખાલી જગ્યા નહીં રહેવી જોઈએ. તેમના શબ્દોમાં રાજકારણ નહીં, પણ એક રાષ્ટ્રનાયકનો ધર્મ હતો. તે સમય દરમિયાન તેમનો નિકટનો મિત્ર મૌલાના આઝાદે કહ્યું કે સરદાર, તમે ક્યારેક કડક બની જાઓ છો. સરદારે હળવી આંખથી જોયું અને કહ્યું, જ્યારે ઘર તૂટે ત્યારે દિવાલને કઠોર થવું જ પડે. જ્યારે ઘર તૂટે ત્યારે દિવાલને કઠોર થવું જ પડે. 1950ની શરૂઆતમાં સરદારની તબિયત ખરાબ થવા લાગી. હૃદય પર ભાર વધતો ગયો. ડૉક્ટરો આરામ લેવાની સલાહ આપતા, પણ તેઓ કહેતા, મારા માટે આરામ એ છે કે દેશ શાંતિથી ઊંઘે. તેમની દીકરી મણિબેન ક્યારેક કહેતી કે પપ્પા, થોડીવાર આરામ કરો. તેમણે પ્રેમથી જવાબ આપ્યો, બેટી, મારો આરામ એ દેશના ભવિષ્યમાં છે. ડિસેમ્બર 1950, મુંબઈના બિરલા હાઉસમાં સરદારનો આરામ ચાલતો હતો.
સવારના સમયે એમણે ધીમેથી મણિબેનને કહ્યું કે મારા શરીર પર ભાર છે, પણ મનમાં શાંતિ છે, કારણ કે હું ભારતને એક જોઈ રહ્યો છું. તે પછી થોડી ક્ષણો માટે આંખ બંધ કરી અને 15 ડિસેમ્બર 1950ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલે અંતિમ શ્વાસ લીધો. દેશભરમાં શોકની લહેર ફેલાઈ ગઈ. રેડિયો પર એક અવાજ ગુંજ્યો, ભારતનો લોખંડી પુરુષ હવે નથી, પણ તેની એકતા અમર છે. લાખો લોકો મુંબઈના રસ્તાઓ પર ઊભા રહ્યા. કોઈના હાથમાં ફૂલ, કોઈના હાથમાં રાષ્ટ્રધ્વજ અને દરેકના હૃદયમાં એક જ ભાવ, ધન્ય છે એ ધરતી જ્યાં સરદાર જેવા પુત્રએ જન્મ લીધો હતો. દેહાંત પછી મણિબેને રેડિયો પર કહ્યું કે મારા બાપા માત્ર મારા નહોતા, એ આખા ભારતના પિતા હતા. તેમની એકતા એ ભારતનો વિશ્વાસ છે જે કદી ખૂટશે નહીં. તે શબ્દો સાંભળીને લાખો લોકો રડી પડ્યા. સરદાર વલ્લભભાઈ પટેલનો જીવન પ્રવાસ માત્ર રાજકારણ નહોતો, એક એવી આત્મ યાત્રા હતી જ્યાં ત્યાગ, કઠિનતા અને માનવતા એકરૂપ થઈ ગઈ હતી. તેમણે ક્યારેય લોકપ્રિય થવાનો પ્રયત્ન કર્યો નહીં, પણ લોકોએ તેમને પોતાના દિલમાં સ્થાન આપ્યું. એક દેશ, એક ધ્વજ, એકતા એ સરદારનો વારસો છે. 15 ડિસેમ્બર 1950 સરદાર વલ્લભભાઈ પટેલનું શરીર ભલે વિલીન થઈ ગયું, પણ તેમનો સંકલ્પ, તેમનો વિચાર અને તેમનો આત્મા ભારતના નસનસમાં વહેતો રહ્યો. દરેક નકશામાં, દરેક સરહદમાં તેમના લોહીની મહેક છે. તેમણે જે એકતા વણી તે કદી વિખરાઈ નથી. એ જ તેમનું અસ્તિત્વ છે. 1950 પછીના દાયકાઓમાં દેશ અનેક પડકારોમાંથી પસાર થયો. યુદ્ધો, રાજકીય ઉથલપાથલ, વિવાદો, પણ દરેક વખતે લોકો એકસાથે ઊભા રહ્યા. એક સૈનિક સરહદ પર ઊભો હોય, એક ખેડૂત ખેતરમાં મહેનત કરતો હોય અથવા એક વિદ્યાર્થી તિરંગો લહેરાવતો હોય, તે સૌના દિલમાં એક અદૃશ્ય અવાજ ગુંજે છે, આ ધરતી અમારી છે, આ ધરતી અમારી છે, સરદારની આપેલી. વર્ષ 2013માં ભારતે નક્કી કર્યું કે આ મહાન નેતાને એક એવો સ્મારક આપવું જોઈએ જે આખા વિશ્વને બતાવે કે એકતાનો અર્થ શું છે. ગૃહમંત્રીના રૂપમાં જેમણે દેશ જોડ્યો તેમને સમર્પિત થઈ ગઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી. સ્થળ નર્મદા નદીના કિનારે, ગુજરાતના કેવડિયા પહાડોમાં, જ્યાં પ્રાકૃતિની વચ્ચે ઊભો છે લોખંડી પુરુષની લોખંડી પ્રતિમા. 182 મીટર ઊંચી, વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા. તે ફક્ત લોખંડથી નહીં, પણ લાખો ભારતીયોના હૃદયથી બની છે. દેશના કરોડો ખેડૂતો અને મજૂરોમાંથી લોખંડના સાધનો એકત્ર કરાયા, કારણ કે સરદાર ખેડૂતોના દીકરા હતા. જ્યારે 31 ઓક્ટોબર 2018એ એ પ્રતિમાનું અનાવરણ થયું, તે સમયે નર્મદા કિનારે ઉગતા સૂર્યની નીચે એવું વાક્ય ગુંજી ઉઠ્યું, તમે શરીરે નથી, પણ દરેક ભારતીયના સપનામાં જીવતા છો. આજે પણ જ્યારે કોઈ પોલીસ અધિકારી ઈમાનદારીથી ફરજ બજાવે, જ્યારે કોઈ વિદ્યાર્થી એકતાનો પાઠ શીખે, જ્યારે કોઈ ખેડૂત પાક ઉગાડે છતાં ટેક્સ માફી ન માંગે, એ દરેક જગ્યાએ સરદારની છાયા દેખાય છે. લોખંડી પુરુષ હોવાનો અર્થ હતો કે મજબૂત શરીર નહીં, પણ અડગ વિશ્વાસ. સરદાર માટે એકતા ફક્ત નકશાનો ભાગ નહોતી, એ તો હૃદયની જોડણી હતી. તેમણે કહ્યું હતું કે અમે એક થઈશું તો આગળ વધશું, અલગ રહીશું તો નાશ પામશું. આ વાક્ય આજે પણ દરેક ભારતીય માટે માર્ગદર્શક છે. જો આજે સરદાર જીવતા હોત ને, તો કદાચ તેઓ યુવાનોને કહેનાર, મને મકાન નહીં, મને બનાવો, મને પ્રતિમા નહીં, વિચાર જીવંત રાખો. તેમની દ્રષ્ટિ એ હતી કે ભારતનો દરેક નાગરિક નેતા બને, ભલે તે કોઈ ખેતરમાં કામ કરતો હોય કે કોઈ લેબમાં સંશોધન કરતો હોય. 2002માં એક વૃદ્ધ ખેડૂત સ્ટેચ્યુ ઓફ યુનિટીના સ્થળે આવ્યો હતો. તેના હાથમાં લોખંડનો જૂનો હળનો ભાગ હતો. તે બોલ્યો, આ સરદાર માટે જે દિવસે તેમણે કહ્યું હતું કે ખેડૂતોનો પરસેવો દેશની ધરતીને પવિત્ર કરે છે, એ દિવસથી હું એને સાચવી રાખ્યો હતો. તે હળ આજે પણ સ્મારકના તળિયે મુકાયેલો છે, એક પ્રતીક રૂપે કે સરદારના વિચારનો આરંભ ખેતરથી થયો અને અંત પણ ધરતી પર જ. સમય પસાર થાય છે, પેઢીઓ બદલાય છે, પણ જે માણસ ઇતિહાસની આત્મા બની જાય તે કદી મરે નહીં. સરદાર વલ્લભભાઈ પટેલ એ એવા પુરુષ હતા જેઓએ ફક્ત ભારતનો નકશો નહીં બનાવ્યો, પણ દરેક ભારતીયના હૃદયમાં એકતાનો નકશો કંડાર્યો. જ્યાં પણ તિરંગો લહેરાય છે, ત્યાં હવામાં તેમનો આશીર્વાદ વહે છે. જ્યારે કોઈ બાળક શાળામાં કહે છે જય હિન્દ, ત્યાં તેમનું સ્મિત દેખાય છે. ભારત લોખંડી પુરુષ વગર અધૂરું હોત અને લોખંડી પુરુષ વગર એકતા કદી શક્ય ન હોત. એક સામાન્ય ખેડૂતનો દીકરો, જેણે કાયદાથી શરૂ કરીને દેશને બંધનમુક્ત કર્યો અને અંતે ભારતને એકતાના સૂત્રમાં બાંધ્યો, એ જ હતા આપણા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ. તેમનું જીવન એક પાઠ છે કે દેશપ્રેમ કોઈ શબ્દ નહીં, એ તો એક જવાબદારી છે. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી સાંભળેલી વાત છે અને અલગ અલગ પ્રસંગો એનું સંકલન કરી અને બનાવેલી આ વાત છે, જેની નોંધ લેવી. ખરેખર એક મહાન પુરુષ વિશે આપણે માહિતી મેળવી અને તમે અંત સુધી વિડીયો જોયો એટલે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. મને સાંભળ્યો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you.